અને હવે મુદ્દાની વાતમાં મહત્વના મુદ્દા પર ચર્ચા કરીશું અને મુદ્દો છે કોંગ્રેસના મુરતિયા મેદાને ઉતારવા માટે કોંગ્રેસ પાર્ટી તૈયાર છે. ગુજરાત કોંગ્રેસની પહેલી યાદી અંગે મોટા સમાચાર. ગુજરાત ફર્સ્ટની ટીમ પાસે કોંગ્રેસની પહેલી યાદીના નામો સામે આવ્યા. હાઈકમાન્ડ તરફથી કોંગ્રેસ નેતાઓના ફોન રણક્યા છે. કેટલાક નેતાઓના ફોન રણક્યા તો કેટલાક નેતાઓ હજુ ફોન હાથમાં રાખીને રાહ પણ જોઈ રહ્યા છે. બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરની ટિકિટ આ વખતે પાક્કી માનવામાં આવી રહી છે. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં જેની ઠુમ્મરને ટિકિટ અંગે લીલી ઝંડી મળી ગઈ છે. તૈયારીઓ તેમના દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. આણંદ પહોંચીએ, આણંદમાં વધુ એક વખત ભરતસિંહ સોલંકીનું જ નામ સામે આવ્યું છે. પાટણથી ચંદનજી ઠાકોરને મેદાને ઉતારવા માટે તૈયારી કરવામાં આવી છે. હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં ઠાકોરવાદ ચલાવવા માટે કોંગ્રેસે પૂરી તૈયારી કરી છે અને મહેસાણાથી બળદેવજી ઠાકોરને ઉતારવાનું આ વખતે લગભગ નક્કી છે. તો કોંગ્રેસમાં તમામ નામો ચર્ચાઈ રહ્યા છે, જેમાં ભાજપના પુરુષોત્તમ રૂપાલાની સામે આ વખતે લલિત વસોયાને ટિકિટ મળશે, એટલે આ બેઠક પર વધારે રસપ્રદ રહેશે જંગ. જુનાગઢ બેઠકની વાત કરીએ તો જુનાગઢ બેઠકમાં હીરાભાઈ જોટવા, પ્રગતિ આહિરના નામો પણ ચર્ચાઈ રહ્યા છે. આ તરફ જામનગર જઈએ તો આહિરને બદલે આ વખતે પાટીદાર નેતાઓને મેદાને ઉતરાશે ઉતારાશે. જે સમીકરણો અત્યાર સુધી કોંગ્રેસના હતા તે સમીકરણોમાં તેમના દ્વારા ક્યાંક બદલાવ લાવવામાં આવ્યો છે. જામનગરથી જેપી મારવિયા, પાલ આંબલિયાના નામો પણ આગળ છે. જામનગરથી મનોજ કથિરિયાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે. હવે સુરેન્દ્રનગર બેઠક પર નજર કરીએ, સુરેન્દ્રનગર બેઠક પર ઋત્વિજ મકવાણાની ટિકિટ લગભગ પાકી છે અને જો દલિત નેતાને ટિકિટ આપવામાં આવે તો નૌશાદ સોલંકીનું નામ આ વખતે ત્યાંથી નક્કી છે. સીધા કચ્છ જઈએ, કચ્છમાં પણ ભરતસિંહ સોલંકી, ભરતભાઈ સોલંકી, નિતેશ લાલનના નામની આગળ ડોક્ટર રમેશ ગરવા અને મંજી રાઠોડના નામ પણ આ રેસમાં છે. ખેડા બેઠકની વાત કરીએ તો ત્યાં અમિત ચાવડાને કોંગ્રેસ મેદાને આ વખતે ઉતારી શકે છે. અમદાવાદ પૂર્વ બેઠક મહત્વની બેઠક, જ્યાં રોહન ગુપ્તાને મેદાને ઉતારી શકે છે. રોહન ગુપ્તા સારું એવું નામ કે જેમના દ્વારા અનેક કામો કરવામાં આવ્યા, તેમને અમદાવાદ પૂર્વ બેઠક પરથી ઉતારાશે. અમદાવાદ પશ્ચિમ બેઠક પર બે નામ માટે હાલ જોરદાર ચર્ચા ચાલી રહી છે. એક તો જિગ્નેશ મેવાણી, તેને અમદાવાદ પશ્ચિમ બેઠક પર ઉતારી શકે છે, અથવા તો તેની સામેનું નામ છે હિતેન્દ્ર પીઠડિયા કે જેને અમદાવાદ પશ્ચિમથી ઉતારી શકે. તો હિતેન્દ્ર પીઠડિયાની સામે જિગ્નેશ મેવાણી, બંને નામો ચર્ચા થઈ રહી છે. વલસાડ બેઠક પર અનંત પટેલની ટિકિટ આ વખતે પાકી છે. કોંગ્રેસ રાજેન્દ્રસિંહ કુપાવતને પણ મેદાને ઉતારી શકે છે અને જશુ પટેલ કે કમલેશ પટેલનું પણ નામ ત્યાં ચર્ચાઈ રહ્યું છે. અને આ તરફ દક્ષિણ ગુજરાતની મહત્વની સીટ પર જો એકવાર નજર કરીએ તો સુરત બેઠક પર કોંગ્રેસને એક પણ મુહૂર્તિયો હજુ સુધી નથી મળ્યો. દર્શના જરદોશ જેઓ અત્યારે હાલના સાંસદ છે, પરંતુ કોંગ્રેસની જો વાત કરવામાં આવે તો કોંગ્રેસને એ સીટ પર ઉતારવા માટે એક પણ એવો બળવાન નેતા અત્યારે હાલ સામે નામ નથી આવી રહ્યું. તો અલગ અલગ જગ્યા પરના નામ કોંગ્રેસના કે જેમના દ્વારા ક્યાંક મોહર લાગી ગઈ છે અને ક્યાંક હજુ અસમંજસતાની સ્થિતિ પણ છે.